ગત 14 ફેબ્રુઆરીએ પ્રાંતિજમાં રૂપિયાની લેતી દેતી બાબતે થયેલ હુમલો અને પથ્થરમારા દરમિયાન રાજેશ ભોઈ નામના યુવકનું કરુણ મોતના અરવલ્લી જિલ્લામાં પડઘા પડ્યા હતા. પ્રાંતિજમાં યુવકના મોતને લઈ પરિવારને ન્યાય મળે તે માટે ગુજરાત ભોઈ સમાજ ક્રાંતિ દળ સેવા ટ્રસ્ટ દ્વારા મોડાસા ખાતે જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપ્યું હતું. પ્રાંતિજમાં હુમલા પ્રકરણમાં યુવકના મોત મામલે 17 શખ્સો સામે નામજોગ અને 30 લોકોના ટોળા સામે ફરિયાદ પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી છે.
આજરોજ ભોઈ સમાજ ક્રાંતિદળ સેવા ટ્રસ્ટ ગુજરાત પ્રદેશ તથા મોડાસા ભોઈ સમાજ દ્વારા આજે આવેદનપત્ર આપવામાં આવે છે કે પ્રાંતિજ ખાતે તારીખ 14/2ના રોજ રાજેશભાઈ કાંતિભાઈનો જે વિધર્મીઓ દ્વારા જે હત્યા કરવામાં આવેલ છે, તો તેઓને તેમના કુટુંબીજનોને યોગ્ય ન્યાય મળે તથા જે શિક્ષાત્મક પગલો તેમના સામે લેવાય એવી અમે દિલથી સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ તથા એસપી સાહેબ તથા માન્ય શ્રી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આજ રોજ.